હેલો ફ્રેન્ડ્સ, સવારનો બ્રેકફાસ્ટનો ટાઈમ હોય કે પછી સાંજનો બ્રંચનો ટાઈમ હોય, તમે આ રેસીપી એકદમ ક્વિકલી અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી બનાવી શકશો. અને આ રેસીપી એટલી ટેસ્ટી થશે કે નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. પાછી ઝડપથી બની જશે, તો ભૂખ લાગી હશે ત્યારે આપણે એકદમ ઝડપથી બનાવી શકશું. તો આ રેસીપી તમે એન્ડ સુધી જોજો, જેથી કરીને તમે એકદમ સરસ ટેસ્ટી પોટલી પૌવા બનાવી શકશો. તો ચાલો આપણે પોટલી પૌવા બનાવવાની શરૂઆત કરીએ. પોટલી પૌવા બનાવવા માટે આપણે એનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે મમરા. આપણે મમરા લેવાના છીએ. આ મેં ત્રણ બટેટા એકદમ ઝીણા ઝીણા કટ કરેલા છે. આ રીતે ઝીણા ઝીણા જ કટ કરવા. ત્યારબાદ એકદમ ઓછા મસાલાથી આ રેસીપી આપણી તૈયાર થઈ જાય છે. આ જિંજરની પેસ્ટ લીધેલી છે, હિંગ છે, લીલા મરચાં જે તીખા મરચાં આવે છે એને ઝીણા ઝીણા કટ કરેલા છે અને વઘારમાં સૌથી ઇમ્પોર્ટન્ટ હોય તો એ છે કઢી પત્તા. આ રેસીપીમાં કઢી પત્તા સૌથી વધારે ટેસ્ટી બનાવે છે રેસીપીને, તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે. હલ્દી છે જરૂર મુજબ અને નમક છે અને ઓઇલ. તો ચાલો આપણે પોટલી પૌવા બનાવવાની શરૂઆત કરીએ. પોટલી પૌવા બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ ઓન કરી અને પેન એના ઉપર મૂકી દઈશું અને બે ચમચા જેટલું ઓઇલ એડ કરી દઈશું. આ હું પાંચ વ્યક્તિ માટે પોટલી પૌવા બનાવું છું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે સૌપ્રથમ એમાં હિંગ એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન જેટલી હિંગ એડ કરશું. કઢી પત્તા એડ કરશું. અમે બે એકદમ લીલી મરચી તીખી લીધેલી છે જે એડ કરી દઈશું. આદુની પેસ્ટ એડ કરી દઈશું. આ બધું સરસ રીતે સંતળાઈ જાય એટલે બટેટા જે ઝીણા ઝીણા કટ કરેલા હતા એને આપણે એડ કરી દઈશું અને એકદમ ફૂલ ગેસે એને સાંતળશું.
હવે આપણે અત્યારે એમાં બટેટા જેટલું જ નમક એડ કરીએ, એટલે બટેટાને ખારા કરી શકે એટલું જ આપણે નમક એડ કરવાનું છે. એટલે મેં અહીંયા અડધી ટીસ્પૂન જેટલું નમક લીધેલું છે, જે મિક્સ કરી દઈશું. બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે બટેટાને ફૂલ ગેસે સાતળવા. ત્યારબાદ એમાં એક ચમચા જેટલું પાણી એડ કરી સરસ રીતે મિક્સ કરવું. ગેસને મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર કરી દેવો અને આ બટેટાને ઢાંકી દેવા. હવે બેથી ત્રણ મિનિટ પછી એને ચેક કરી લેવા કે બટેટા ચડ્યા છે કે નહીં. આપણા બટેટા ચડી જાય ત્યાં સુધીમાં આપણે જે મમરા લીધેલા છે એને ધોઈને એકદમ જાળીમાં કાઢી લેવાના છે, જેથી કરીને નીતરી જશે અને એકદમ સરસ રીતે ફૂલી જશે. તો ચાલો આપણે મમરાને ધોઈને રેડી કરી લઈએ. જો આ મમરા મેં ધોઈને પલાળીને એકદમ રેડી કરેલા છે. આ રીતે આપણા મમરા થઈ જશે. પાણીમાં ડુબાડી અને થોડી વાર રાખી અને એને ધોઈ લેવાના છે. પછી આ રીતે જાળીમાં કાઢી લેવાના છે. હવે આપણા બટેટા ચેક કરી લઈએ. આપણા બટેટા પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે. એમાં આપણે હળદર એડ કરી દઈશું. વન એન્ડ હાફ ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરવાની છે અને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. હવે એમાં આપણે આ જે મમરા આપણા ધોયેલા છે એને એડ કરી દેવાના છે. અને હવે મમરાના ભાગનું નમક આપણે એડ કરી દેવાનું છે. સરસ રીતે બધું મિક્સ કરી લેશું. એકદમ ઝડપથી આ રેસીપી તૈયાર થઈ જાય છે. સવારનો બ્રેકફાસ્ટ હોય કે સાંજનો બ્રંચ હોય, આ રેસીપી દરેક સમયે ખૂબ જ ભાવે છે અને હળવી પણ એટલી છે કે બધાને ભાવશે પણ ખૂબ અને બનાવી પણ એટલી ક્વિકલી ઝડપથી બની જશે કે આપણને પણ મજા આવી જશે. જો એકદમ સરસ પોટલી પૌવા આપણા રેડી થઈ ગયા છે, રેડી ટુ સર્વ, અને ટેસ્ટમાં પણ એટલા સરસ છે કે વાત જ પૂછોમાં.